બે મહિનામાં સાત મહિલાઓને ટાર્ગેટ કરી મહિલાઓના ગળામાંથી સોનાની ચેઇન અને મંગળસૂત્ર ઝૂંટવીને ફરાર થઈ ગયેલા બે આરોપીને ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા વડોદરા શહેરના વાગુડિયા રોડ પર મેઘાનગર સોસાયટીમાં રહેતા પ્રેરણાબેન દ્વારકેશભાઈ શાહ નિવૃત્ત જીવન ગુજારે છે તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે સત્યાવીસ જાન્યુઆરીના રોજ બપોરના સમયે તેઓ અકુડા સયાજી ગૃહ ખાતે તેમના સંબંધીને ત્યાં કથામાં ગયા હતા ત્યાંથી રિક્ષામાં બેસીને ઘરે પરત આવવા માટે નીકળ્યા હતા ત્યારે રાત્રિના આઠ એક વાગ્યાના સમયે રિક્ષામાંથી કલા દર્શન ચાર રસ્તા પાસે ઉતરીને બીજી રિક્ષાની રાહ માટે ઊભા હતા ત્યારે અચાનક બાઇક ઉપર બે અજાણ્યા આવ્યા હતા અને બાઇક પર પાછળ બેઠેલા એ સમયે ગળામાં પહેરેલી પિસ્તાલીસ હજારની સોનાની ચેઇન તોડીને પરિવાર ચાર રસ્તા તરફ ભાગી છૂટ્યો હતો પાણીગેટ પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાવી હતી વડોદરા શહેરના ન્યુ વીઆઈપી રોડ પર પંચમ ડુપ્લેક્સમાં રહેતા શકુંતલાબેને ફરિયાદ નોંધાવી છે કે સાત ફેબ્રુઆરીના રોજ તેઓ તથા તેમના પાડોશી ભાનુબેન રાઠોડ સાથે રઘુકુળ સ્કૂલ પાસે સાંજના સાત વાગ્યાની આસપાસ ચાલવા માટે નીકળ્યા હતા અને સાંજના પોણા સાત વાગ્યાના સમયે રઘુકુળ સ્કૂલની આગળ જતા નજીક આવ્યા હતા ત્યારે તેમની સામેથી મોટરસાયકલ પર બે ઇસમો આવ્યા હતા અને પહેરે સોનાની માળા ગળામાંથી એ ભાગી છૂટ્યા હતા આ વૃદ્ધાએ બાપોત પોલીસમાં આધારે પોલીસે આરોપીની ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે સ્નેન ચેન આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ચેન સ્નેચિંગ કરતા આરોપી તારાસિંઘ બાવરી ઉંમરવર્ષ ત્રેવીસ રહેઠાણ સયાજીપુરા ગામ નવીનગરી એપીએમસી માર્કેટ પાછળ વડોદરા અને બીજો આરોપી દિલદાર સિંહ તોફાન સિંહ બાવરી સિકલીગર ઉંમર વર્ષ સત્યાવીસ રહેઠાણ વારસિયા વીમા દવાખાના પાસે વડોદરા આ બંનેની ધરપકડ કરવામાં આવી હતી આ આરોપીઓએ વડોદરા શહેરના કપુરાઈ વારસિયા બાપોદ અને પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાઓ આચર્યા હતા પાછલા દિવસોમાં વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ ખાસ કરીને મહિલાઓ રાત્રિના આઠ સાડા આઠના અરસામાં વોકિંગ માટે કે કોઈ બીજા કામ અર્થે બહાર નીકળ્યા હોય ત્યારે તેને ટાર્ગેટ બનાવીને તેના ગળામાં પહેરેલા નંબર સૂત્રો કે ચેઇન જૂટવી જવાના બનાવો બનેલા અમારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ આ બાબતે હ્યુમન સોર્સિસથી ટેકનો ટેકનિકલી અને સીસીટીવીના આધારે આ ટીમો કરી અને ગુનેગારોને શોધવા પાછળ પ્રયત્નશીલ હતી જેમાં ગઈકાલે અમને સફળતા મળી છે વડોદરાના જ એવા એક આરોપી તારા સિંઘ કલ્લુસિંહ બાવરી અને બીજા છે દિલદારસિંહ તુફાનસિંઘ બાવરી આ બંને અમે ઝડપી પાડ્યા છે અને તેની પાસેથી સાત ગુનાનો મુદ્દામાલ મળ્યો છે અને વડોદરા શહેરના જ સાત ચેઇન સ્ટિચિંગના ગુના ડિટેક્ટ થાય છે એ ગુના જોવા જઈએ તો કપુરા પોલીસ સ્ટેશનનો એક ગુનો છે વારસિયા પોલીસ સ્ટેશનનો એક ગુનો છે બાપોત કપુરાય પાણીગેટ વગેરે પોલીસ સ્ટેશનના બીજા ગુના મળીને ટોટલ સાત ગુના ડિટેક થાય છે એમાં છ ચન અને એક મંગળસૂત્ર તથા એક મોટર સાઇકલ નું કબજે કરવામાં આવેલ છે ટોટલ જોઈએ તો સાત લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ બે આરોપીઓને પકડવામાં આવેલ છે તેને આગળ જ્યાં તપાસ થઈ રહી છે એ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવશે અને પોલીસ સ્ટેશન લેવલે આગળની વધુ તપાસ કરવામાં આવશે આ લોકોની એમાં ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાનો એમો હતો અને ખાસ કરીને જે આઠ સાડા આઠના અરસામાં પોતે મોટરસાઇકલ લઈને નીકળતા જે સિંહ છે અને બીજો આ જે દિલા સિંહ છે એ બંને એક મોટરસાઇકલ ચલાવતો હોય તો બીજો માણસ પાછળથી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લેતો અને ભાગી જતા ઘણા કિસ્સામાં એવું પણ બનેલું છે કે મહિલાને ટાર્ગેટ કરતી વખતે એક આરોપી નીચે ઉતરી જાય અને બીજો આરોપી આગળ મોટરસાઇકલ લઈને એની રાહ જોતો હોય એ રીતે પણ ચેર સ્ટ્રેચિંગ કરી અને દોડીને મોટરસાઇકલ જે આગળ એનું ઊભું હોય ત્યાંથી એ રવાના થઈ જતા હતા આ ગુનાનો મુદ્દામાલનો નિકાલ કરવા માટે એને આરોપી તરીકે સોનીઓ કોઈ ઓળખી જાય એટલા માટે તેના માતા પિતાનો પણ તેઓ ઉપયોગ કરતા હતા આ લોકોની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે સિંહ વિરુદ્ધમાં અગાઉ તેર ગુના છે જે આ પ્રકારના છે તેમાં ગાંધીનગર જિલ્લાના પંચમહાલ જિલ્લાના અને વડોદરા શહેરના મકરપુરા વારસિયા વાડી પોલીસ સ્ટેશન ગુના પર અગાઉ દાખલ થયેલા છે જ્યારે આ તારાસિંહ છે એ ગયા વર્ષે કાકણપુર પંચમહાલમાં જે મોટી ચૌદ લાખની ઘરફોડ થયેલી એમાં પણ એ ઇન્વોલ્વ હતો અને તેમાં તેને પકડવામાં આવેલો અને જે તે વખતે તેને પાસા પણ થયેલી હતી બિલકુલ અમે જે આરોપીઓ છે એની પાસેથી અત્યારે તો રિસિવર પાસેથી મુદ્દા માલ કબ્જો કર્યો છે આગળ એમની પૂછપરછ દરમિયાન જો એનો ગુનાહિત રોલ હશે અને એને ખબર હોવા છતાં કે ચોરીનો માલ છે તેમ છતાં તેણે લીધો હશે તેનું ગુનાના કામે એની પણ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે બે આરોપી અત્યારે છે તપાસ દરમિયાન કદાચ કોઈ બીજા પણ નીકળી શકે